ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 8 ઓક્ટોબર 2025 અને બુધવાર. આજના તાજા ગુજરાતના નવા Havaman samachar જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર હવે ચોમાસાની વિદાય નજીક છે. તેની પહેલા હવે છેલ્લી 48 કલાક બાકી રહેશે. આજે 8 તારીખ અને આવતીકાલે 9, આ બંને દિવસ ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે વરસાદને લઈને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ખતરો તોળાઈ રહ્યો છે અને અમુક ભાગોમાં અતિ ભારે કડાકા અને ભડાકા સાથેના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. તેની વચ્ચે ચોમાસાની વિદાયને માત્ર હવે 48 કલાક બાકી રહેશે. 48 કલાકમાં ગુજરાત રાજ્યમાં નવા જૂનીના એંધાણ છે, કારણ કે એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોઈ લો આ રીતનું ઉત્તરીય ગુજરાતના પટ્ટામાંથી પસાર થઈ રહ્યું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત રાજ્યના જેટલા પણ વિસ્તારો છે અને ખાસ કરીને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત ઉપર મિત્રો તેની મોટી અસરો થઈ શકે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં મિત્રો જે છે તે વરસાદી અસરો શરૂ થઈ ચૂકી છે. ગઈકાલે 1થી લઈ અને 2 ઇંચ સુધીના સારા એવા વરસાદો પડ્યા છે. તો કયા કયા ભાગમાં કેટલા ઇંચ વરસાદ પડ્યો છે અને હવે આજે 8 તારીખ, તો આજે કયા કયા ભાગમાં કેટલો વરસાદ પડશે એ બધી જ માહિતી પણ હું તમને આ વિડીયોની અંદર આપવાની છું. અને સાથે જ મિત્રો શક્તિ Vavazodu હજુ પણ જે છે તે અરબ સાગરની અંદર કહેર મચાવી રહ્યું છે અને શક્તિ વાવાઝોડાની અસરના ભાગરૂપે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે 1થી 2 ઇંચના વરસાદો પણ પડ્યા છે. તો મિત્રો વિસ્તારથી વાત કરવાની છે, કારણ કે આજનો વીડિયો જે છે તે એટલા માટે તમારા માટે જોવો ખાસ જરૂરી બનશે, કારણ કે માત્ર વરસાદ વિશે આજના વિડીયોમાં વાત નથી કરવાની. વાત મિત્રો કરવાની છે વરસાદ વિશે, સાથે ચોમાસાની વિદાય વિશે, વર્ષ 2025નું ચોમાસું જે છે તે મિત્રો કેવું રહ્યું તેના વિશે, અને ત્યાર પછી હવે આગળ શું થશે ગુજરાત રાજ્યમાં અને હવે નવી શું આગાહી છે ગુજરાત રાજ્યમાં અને કયા કયા ભાગોમાં વરસાદ રહેશે. સૌથી પહેલા તો મિત્રો આપણે 48 કલાકની અત્યારની વાત કરવાની છે, કારણ કે હવે 48 કલાક ગુજરાત રાજ્યમાં ચોમાસું બાકી રહ્યું છે. તારીખ 8 અને તારીખ 9 આ બંને દિવસ ગુજરાત રાજ્ય માટે ભારે વરસાદની આગાહી છે. આજે 8 તારીખ છે, તો ગુજરાત રાજ્યમાં આજે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે આજે 8 તારીખ અને બુધવાર જાણીએ મિત્રો. તેની પહેલા સિસ્ટમ વિશે વાત કરવી જરૂરી છે અને એની પછી મિત્રો આપણે વાત કરવાની છે કે ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય 10 તારીખે શરૂ થઈ જવાની છે અને 10થી 13 તારીખ સુધી ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય પણ જે છે તે કમ્પ્લીટલી થઈ જવાની છે. અને મિત્રો બીજા નંબર ઉપર આપણે એ પણ ચર્ચા કરવાની છે કે ગુજરાત રાજ્યની અંદર જે Vavazodu શક્તિ છે તેની કેટલી અસરો જોવા મળી અને હવે પછીની કલાકો કેટલી ખતરનાક છે અને ગુજરાત રાજ્ય માટે હવે પછીની કલાકો જે છે તે કલાકોમાં કેટલો ખતરો તોળાઈ રહ્યો છે, બધી જ માહિતી મિત્રો શરૂઆત કરીએ તેના પહેલાં જો તમે અમારી આ ચેનલ ઉપર તમે નવા હોય ગુજરાતી વાતો 27 પર, તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા જ અવનવા સમાચાર, આવા જ લોક ઉપયોગી સમાચાર અને લોક ઉપયોગી માહિતી જે છે તમને આ ચેનલ ઉપર આપવામાં આવતી હોય છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ વિડીયોની. સૌથી પહેલાં માહિતી મેળવીએ સિસ્ટમ વિશે કે અત્યારે હાલ મિત્રો જે સિસ્ટમનો ખતરો બનેલો છે તે 8 અને 9 તારીખ દરમિયાન, તેના વિશે મિત્રો વાત કરીએ. પહેલાં વાવાઝોડા વિશે તમને થોડી ઘણી અપડેટ આપી દઉં તો મિત્રો, વાવાઝોડું શક્તિ જે છે તે અત્યારે ગુજરાતથી લગભગ 500થી 600 કિલોમીટર દૂર છે. તો મિત્રો, આ શક્તિ વાવાઝોડાનો ખતરો હવે કમ્પ્લીટલી ટળી ગયો છે. જી હા દર્શક મિત્રો, કારણ કે આ વાવાઝોડું મિત્રો જે છે તે ગુજરાત નજીક આવી અને ગુજરાત ઉપર જે છે તે હુમલો બોલાવે એ પહેલાં જ દરિયાની અંદર, એટલે કે મિત્રો અરબ સાગર જે છે તે અરબ સાગરનો જે દરિયો છે એટલે કે અરબી સમુદ્ર છે, આ અરબ સાગરની અંદર જ આ વાવાઝોડું જે છે તે સમાઈ ગયું છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ વાવાઝોડું જે છે તે અત્યારે અહીંયા અરબી સમુદ્રની અંદર સમાઈ ગયું છે. જેથી મિત્રો હવે વાવાઝોડાને લઈને ગુજરાત રાજ્ય પર કોઈ મોટો ખતરો નથી. માત્ર ને માત્ર હવે મિત્રો જે જોવા મળશે તે કરંટ જોવા મળશે, કારણ કે આ જે વાવાઝોડું છે તેને કારણે આખે આખો મિત્રો જે છે અરબી સમુદ્ર છે અને આખા અરબી સમુદ્રની અંદર એક મજબૂત ડિપ્રેશન બનાવી રહ્યું છે આ વાવાઝોડું. એટલે કે વાવાઝોડું તો મિત્રો જતું રહ્યું છે, પરંતુ આ વાવાઝોડું જે છે તે ડીપ ડિપ્રેશન એટલે કે ડીપ ડિપ્રેશનને કારણે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના ભાગ અને સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં આ વાવાઝોડાની હજુ પણ અસરોને ભાગરૂપે વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે. તો એ કયા કયા ભાગો છે, કયા કયા ગામ છે અને કેટલા જિલ્લાની અંદર આ વરસાદી ઝાપટાની આગાહી છે એ પણ આપણે આ વિડીયોની અંદર આગળ વાત કરવાની છે. અને એની સાથે મિત્રો એક જોઈ લો તો એક મોટી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રૂપે એટલે કે WD રૂપે જે છે તે ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થઈ રહી છે અને એક સૌથી મોટી સિસ્ટમ છે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જ. તેના વિશે વિસ્તારથી વાત કરીએ તો મિત્રો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ વરસાદનો ખતરો જોવા જઈએ અને વાવાઝોડાનો કોઈ મોટો ખતરો નથી. તો મિત્રો જે મોટો ખતરો જે છે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો, એટલે કે મિત્રો આપણું આ ગુજરાત રાજ્ય છે અને ગુજરાત રાજ્યના રાજસ્થાન અને પાકિસ્તાન લાગુના જે વિસ્તારો છે ત્યાંથી આ રીતનું એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કોને કહેવામાં આવે છે એ વિશે પણ મિત્રો માહિતી આપીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તરીકે ગણવામાં આવે છે. અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે મિત્રો અમેરિકા લાગુના જે વિસ્તારો છે, પશ્ચિમી જે દેશો છે તે દેશો તરફથી એક વાદળોનું ઝુંડ બનીને વાદળ આગળ વધતા હોય છે અને વાદળોનું જે ઝુંડ હોય છે તે મિત્રો એ જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહેવામાં આવે છે. તો મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાદળ રૂપે અત્યારે હાલ ભારત ઉપર એન્ટ્રી લઈ ચૂક્યું છે. અને જોવા જઈએ તો ભારતની માત્ર ને માત્ર ગુજરાત રાજ્ય ઉપરથી પણ અહીંયા પીળો કલર જે છે તમે જુઓ તો જેનાથી તમને ખ્યાલ આવશે કે આખો આખો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ પટ્ટા રૂપે ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થઈ રહ્યું છે, જેને કારણે આજે તારીખ 8 અને આવતીકાલે 9 આ બંને દિવસ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર ભારેથી ભારે વરસાદને લઈને જે છે તે મિત્રો ચેતવણી અને એલર્ટો આપી દેવામાં આવ્યા છે. અને મિત્રો આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તેના કારણે કોઈ મોટા વરસાદો તો જોવા મળે, કોઈ વરસાદો મોટા જોવા મળે, પરંતુ 8 અને 9 તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં 1થી લઈને 4 ઇંચ સુધીના છૂટાછવાયા વરસાદોની આગાહી છે. કયા કયા ગામ અને કેટલા કેટલા જિલ્લાઓની અંદર વરસાદ પડશે એ બધી જ માહિતી વિડીયોમાં આગળ આપણે માહિતી મેળવવાની છે. તેના પહેલાં કેટલાક ફોટા અને કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે, તેના વિશે વાત કરીએ તો ગઈકાલે મિત્રો સારો એવો વરસાદ ગુજરાતમાં રહ્યો. ગઈકાલે મિત્રો મંગળવાર હતો અને તારીખ હતી 7 અને ગઈકાલે મિત્રો માહિતી આપીએ તો જોઈ લો મિત્રો, ગઈકાલે જે છે તે કયા કયા ભાગમાં કેટલા ઇંચ વરસાદ રહ્યો. તો આણંદ લાગુના જે વિસ્તારો છે ત્યાં 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો. વલસાડની અંદર પણ જોવા જઈએ તો સારો વરસાદ છે. તેની સાથે ગઈકાલે મિત્રો 1થી લઈને 1.5 ઇંચ જેટલા વરસાદો ઘણા બધા જિલ્લાઓની અંદર પડ્યા છે, જેમ કે સુરત, પંચમહાલ, મોરબી, છોટાઉદેપુર, વલસાડ, ખેડા, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, અમરેલી, ગાંધીનગર, આ બધા વિસ્તારોની અંદર 1થી 1 ઇંચથી લઈ અને 1.5-1.5 ઇંચના વરસાદો છૂટાછવાયા રહ્યા છે. મિત્રો, આ ફોટાઓના નકશાની અંદર તમે જુઓ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિશે મેં તમને સમજાવ્યું. અહીંયા સિમ્પલી દેખાઈ રહ્યું છે કે કઈ રીતનું આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોય છે. તો જોઈ લો મિત્રો, આ લીલા કલર જે છે તે આપણું ગુજરાત રાજ્ય છે અને આ જે વાદળી કલરની લાઇન છે તે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દર્શાવતી લાઇન છે. મિત્રો, જોઈ લો, આ વાદળી લાઇન એકદમ ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થઈ રહી છે. તો મિત્રો, એ છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની લાઇન, એટલે કે અતિ ભારે વાદળો કે જે પસાર થવાના છે ગુજરાતમાં અને ગુજરાતમાં તે 8 અને 9 તારીખ દરમિયાન આ WDને કારણે ગુજરાત રાજ્યની અંદર કડાકા ભડાકા સાથે વરસાદો ભૂકા કાઢશે. અને મિત્રો, જે ગઈકાલે ભારે વરસાદ રહ્યા તેના ફોટાના કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે. જોઈ લો મિત્રો, ગઈકાલે આ મહુવા લાગુના વિસ્તારોમાં જે ભારે વરસાદ પડ્યો તેના વિડીયો છે. ભાવનગર મહુવા લાગુના વિસ્તારોમાં અતિ અતિ ભારે વરસાદ કાલે રહ્યો. 1.5-1.5 ઇંચ વરસાદો સારા એવા પડ્યા. અને મિત્રો, બીજે જોવા જઈએ તો બીજા પણ ઘણા બધા ભાગોની અંદર વરસાદો ગઈકાલે પડ્યા છે, જેમ કે અમદાવાદ લાગુના જે વિસ્તારો છે તેની સાથે બીજા ઘણા બધા વિસ્તારો, જેમ કે સૌરાષ્ટ્ર, કેટલાક ભાગો દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રના અને કેટલાક ભાગો દક્ષિણ ગુજરાતમાં, સુરત લાગુના વિસ્તારો, વલસાડ, આ બધા જ ભાગોમાં સારા એવા વરસાદ પડ્યા છે. ત્યાર પછી મિત્રો, હવે વાત કરીએ આપણે આ 2025નું ચોમાસું જે છે તે કેવું રહ્યું અને 2025ના ચોમાસાની વિદાય, આ બધા મુદ્દા આપણે આગળના વિડીયોમાં 10 મિનિટ પછી વાત કરીશું. અત્યારે હાલ જોઈએ કે ગુજરાત રાજ્યના કયા કયા ભાગમાં કેટલો ઇંચ આજે વરસાદ પડવાનો છે. ટૂંકમાં આજે ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું જોવા મળશે, કેટલો વરસાદ પડશે એના વિશે હું તમને સચોટ માહિતી આપું અને ત્યાર પછી આપણે આગળ વધીએ કે ગુજરાત રાજ્યના 2025ના ચોમાસા વિશે મારે તમને ખૂબ જ એક કામની અને મહત્વની અપડેટ આપવાની છે. પરંતુ તેના પહેલાં જોઈ લો, ગુજરાત રાજ્ય ઉપર જે વાદળો દેખાઈ રહ્યા છે તે જોતા આજે રાત્રિના 7થી લઈ અને 11 વાગ્યા સુધી આજે વરસાદ પડવાની આગાહી રહેશે. એટલે કે આજે વહેલી સવારનો જે વરસાદ શરૂ થયો છે 5 વાગ્યાનો, તે મોડી રાત સુધી મિત્રો જે છે તે ભારે વરસાદ સાથે કડાકા અને ભડાકા સાથે મિત્રો તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. અને વાદળો પણ મિત્રો જે છે તે હવે પૂરેપૂરી અંશે જે છે તે બનવા લાગ્યા છે અને આ વાદળોને કારણે જ હવે પછીની કલાકોમાં ગુજરાત રાજ્ય પર વરસાદનું જે છે તે મિત્રો જોર બની રહ્યું છે. વાદળોને આધારે વાત કરીએ તો દક્ષિણ ગુજરાત ઉપર હાઈ લેવલના વાદળો જે છે તે દેખાઈ રહ્યા છે. અહીંયા જુઓ તો દક્ષિણ ગુજરાતની અંદર વડોદરાથી માંડી અને બોડેલી, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચના વિસ્તારોથી લઈને નીચે પણ મિત્રો જુઓ તો સુરત, કોસંબાના વિસ્તારો થઈ ગયા. તો